નમસ્કાર, Guddi prakrutik farm, ચૌહાણ બટુકભાઈ. તો આજે આપણે દેશી જુવાર હતી, તો જુવાર અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો, અમારા ફાર્મ ઉપરથી સીધો જ ગ્રાહકને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો પશુને સારા માટે પણ આ બિયારણ ખૂબ સારું દેશી બિયારણ છે અને જૂનું બિયારણ, અને આની જુવારની લાલ ટપકી આવે, એટલે દેશી બિયારણ જે હોય તેને આ જુવારને લાલ ટપકી આવે એટલે એ ખૂબ સારું બિયારણ હોય અને ખાવામાં પણ ખૂબ સારી, કોઈ પણ અનાજ સાથે ભેળવીને ખાઈ શકીએ અને એકલો રોટલો પણ આનો થઈ શકે. તો આપ જોઈ શકો છો, અને જે મિત્રોને જોવે તે અમારો સંપર્ક કરજો, કેમ કે અમે સીધોથી અમારા ફાર્મ ઉપરથી ગ્રાહકોને પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.